હમણાં એક મિત્ર મળ્યો મને કે તમારા વિડીયો જોઈએ છીએ. પછી મજાકમાં કહે કે બહુ તકલીફ પડે છે લંડનમાં તો તમને એવું લાગે છે. તો ના મુન્ના ના, મને નહીં. આ જે વિડીયો બનાવું છું એ રિયાલિટી હકીકતના વિડીયો છે, જે નવા લોકો આવી રહ્યા છે એમના માટેના વિડીયો છે. અહીંયા તમને સ્ક્રીનશોટ શેર કરીશ. એક ગ્રુપમાં હમણાં એક જણાએ પૂછ્યું કે હું 6-7 મહિનાથી જોબ નથી મળતી, સ્ટુડન્ટ ઉપર આવ્યો છું, 20-22 લાખ ખર્ચો કરીને આવ્યો છું, તો મારે ઇન્ડિયા જવું છે તો 15 દિવસમાં 20-25 લાખ કેવી રીતે હું કવર કરીને ઇન્ડિયા જતો રહું? તો આવા ઘણા બધા લોકો છે જે નવા નવા આવે છે, એ લોકોને વાસ્તવિકતા વિશે ખબર નથી હોતી શરૂઆતમાં આવે ત્યારે, એટલે ડિપ્રેશન મતલબ કે ફીલ કરતા હોય છે. એવું નથી કે લંડનમાં કમાણી નથી, લંડનમાં કમાણી છે. એના વિશેના પણ વિડીયો આગળ આપણે વાત કરીશું. કમાવાવાળા કમાય જ છે, જે લોકો એક વર્ષથી ઘણા બધા એવું પણ કહે છે કે પાછા ઇન્ડિયા આવી જાઓ. દોસ્ત, એટલી બધી તકલીફ નથી કે પાછા ઇન્ડિયા જતું રહેવું પડે. એટલે કે જે લાસ્ટ એક વર્ષ કે એક વર્ષથી વધુ સમયથી અહીંયા રહે છે એમને તો બિલકુલ કોઈ તકલીફ નથી, પરંતુ જે નવા લોકો આવે છે એમના માટે આ ખાસ કરીને વિડીયો બનાવતો હોઉં છું. તો એવું વિચારી લેવાની જરૂર નથી કે બધી તકલીફ મને જ પડતી હશે, પરંતુ અલગ અલગ વાતાવરણ વિશે, અહીંના જે સિચ્યુએશન છે એ વિશેના વિડીયો હોય છે.